સ્વયં ભગવાન શ્રીકૃષ્ણનાં પાવન પગલાં જે ધરા પર પડ્યા છે એ બરડા ડુંગરની પરિક્રમા શરૂ થઈ. સૌરાષ્ટ્રના રાણાવાવ પાસે આવેલી ઐતિહાસિક જાંબુવતી ગુફાથી શરૂ થયેલી પરિક્રમા 4 દિવસ સુધી ચાલશે. 93 કિલોમીટરની પદયાત્રા કરશે ભક્તો. આ પરિક્રમા કરવી એ બધા દેવી દેવતાની પરિક્રમા કર્યા બરાબર છે અને લોકોના પુણ્યનું ભાથું બંધાય છે. પરિક્રમાના રૂટમાં આવતા ગામોમાં ગ્રામજનો પદયાત્રીઓની સેવા સુવિધા સાચવે છે. સાધુ સંતોની ઉપસ્થિતિમાં હર્ષોલ્લાસ સાથે બરડા ડુંગરની પરિક્રમા શરૂ થઈ છે. સૌરાષ્ટ્રમાં ભગવાન શ્રી કૃષ્ણના પાવન પગલાં જે ભૂમિ પર પડ્યા છે, જગવિખ્યાત બરડા ડુંગરની પરિક્રમા હર્ષોલ્લાસ અને આધ્યાત્મિક માહોલ વચ્ચે ગઈકાલથી શરૂ થઈ હતી. રાણાવાવ પાસે આવેલી ઐતિહાસિક જાંબુવતી ગુફાથી શરૂ થયેલી અને ચાર પડાવમાં 4 દિવસ સુધી ચાલનારી આ પરિક્રમામાં લોકો મોટી સંખ્યામાં જોડાયા છે. બરડા ડુંગરમાં પરિક્રમાના આયોજકો સાથેની વાતમાં કહ્યું હતું કે બરડો ડુંગર દેવભૂમિ છે, એમાં અનેક દેવી દેવતા અને સંતો બિરાજે છે. ત્રિકમાચાર્ય બાપુ અને વિંધ્યવાસીની આ તપોભૂમિ છે. ગિરનાર પર્વતની પરિક્રમા થાય છે એમ બરડા ડુંગરની પણ પરિક્રમા થાય છે. આ ડુંગર સંતનો ડુંગર છે. પવિત્ર ડુંગર તરે પણ બધા સાધુ સંતોએ અહીં તપ કર્યું છે. ગિરનાર પર્વતથી પણ આવીને સાધુ સંતો અહીં તપ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીં પધાર્યા છે. ઇતિહાસમાં નોંધાયું છે કે જાંબુવતી અને કૃષ્ણ ભગવાનનું યુદ્ધ અહીં થયું હતું. જે જગ્યામાં યુદ્ધ થયું હતું તે જગ્યાનું નામ જાંબુવતી ગુફા છે. આ પવિત્ર ભૂમિ પર બરડા ડુંગરની પરિક્રમા શરૂ થઈ છે અને બરડા ડુંગરને ફરતે 93 કિલોમીટરની આ પરિક્રમા ચાર પડાવમાં થાય છે. રાણાવાવથી 6 કિલોમીટર દૂર આવેલી જાંબુવતી ગુફાથી પરિક્રમા શરૂ થઈ છે, જેમાં મોટી સંખ્યામાં ધાર્મિકો જોડાયા છે. જંગલના રસ્તે થઈને ડુંગરને ફરતે થતી આ પરિક્રમાના રસ્તે ધીંગેશ્વર મહાદેવ, બિલેશ્વર મહાદેવ, કષ્ટભંજન હનુમાનજીનું મંદિર સહિતના મંદિરો આવેલા છે, જ્યાં દર્શન કરીને આગળ વધતા ફરી પાછા આવીને જાંબુવતના ભોયરામાં આ પરિક્રમા સોમવારે પૂરી થશે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, રાણાવાવ. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
જાંબુવત ગુફા સેવાગણ તેમજ આપણે આ દર વર્ષે બરડા ડુંગરની પરિક્રમા, જે આપણા બરડા ડુંગરના સંત ત્રિકમદાસ આચાર્ય બાપુ કહી ગયા હતા, જે એની ભવિષ્યવાણી હતી કે બરડા ડુંગરની અંદર જ્યારે 5000 માણસ પરિક્રમામાં જોડાશે ત્યારે આ બરડો ડુંગર લીલોછમ રહેશે, બરાબર. તો આ પરંપરાને જાળવી રાખવા માટે જાંબુવત ગુફા એથી આપણે દર વર્ષે પરિક્રમાનું આયોજન કરીએ છીએ. તો આ પરિક્રમામાં વધારેમાં વધારે માણસ જોડાય એવા અમારા જાંબુવતી ગુફા ટ્રસ્ટ અને સેવાગણની એવી ઈચ્છા છે કે જોડાય. અને આ પરિક્રમામાં આપણે કપૂરી નેસ તેમજ આપણે ધીંગેશ્વર મહાદેવ, ચોર ચગા અને એમ પડાવ આપેલા છે. ચા, પાણી અને જમવાની વ્યવસ્થા પણ આપણે પૂરી પાડીએ છીએ. તો આ પરિક્રમામાં જોડાવા જે ભાઈઓ બહેનો ગામ ગામથી આવે છે, જે સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય, એ બધેથી જોડાય છે. તો આ પરિક્રમામાં જોડાવા અમે મહેનત કરીએ છીએ. તો જેમ બને એમ 5000 માણસની સંખ્યા થાય તો આ બૈડો લીલો છમ રહે, તો બધાયની આપણે ઘરવાળી પણ લીલીછમ રહે. તો આવતા વર્ષે પણ અમે કરશું. જે આપણે દિવાળી પછી જે ત્રીજ આવે, ભાઈ બીજ ને બીજે દિવસે ત્રીજ આવે, તો ત્રીજને દિવસે દર વર્ષે આ પરિક્રમાનું આયોજન કરીએ છીએ. તો અમારા સેવાભાવી ભક્તગણ અને રામેશ્વર બાપુ ટ્રસ્ટ મંડળ એવી અપેક્ષા રાખે છે કે તમે આવતા વર્ષે પણ અસંખ્ય જોડાઓ. જય રામેશ્વર બાપુ.